ડુંગળીના વધતા જતા ભાવને લઈને ધોરાજી ખાતે ખેડૂતો હાલ રસ્તા પર આવી ગયા છે લલિત વસોયાએ કહ્યું કે સરકાર જો ખેડૂતોનું હિત ઈચ્છતી હોય તો સરકારે કલાકોની અંદર નિકાસબંધી હટાવી લેવી જોઈએ ડુંગળીના ભાવ વધવાને મુદ્દે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે ત્યારે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ મહત્ત્વનું નિવેદન આપ્યું છે સરકાર જો નિકાસ બાબતે નિર્ણય ના કરે તો તાત્કાલિક ટેકાના ભાવે ડુંગળીની ખરીદી શરૂ કરવી જોઈએ ખેડૂતો રસ્તા ઉપર ઉતરી જાય એ સરકાર માટે શરમજનક બાબત છે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધીને કારણે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આક્રોશ ભેદ સરકારમાં રજૂઆત કરવા માટે રોડ ઉપર આવ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોના અવાજ દબાવી દેવા માટે ખેડૂતોની અટકાયતો કરવાનું શરૂ કર્યું છે અને કોંગ્રેસ પાર્ટી શબ્દોની અંદર વખોડી કાઢે છે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ બંધી કઈ અને નિકાસ બંધી કરતા જે 700 કે 800 રૂપિયાની 20 કિલો ડુંગળી ખેડૂતોની વેચાઈ રહી હતી એ તરત જ નિર્ણય પછી 150 કે 200 રૂપિયા જેવો એનો મામૂલી ભાવ થઈ ગયો છે જે ઉત્પાદન ખર્ચ એની પડતર પણ નથી પડતરથી પણ નીચા છે એને કારણે ખેડૂતોમાં આક્રોશ છે ખેડૂતોને પાયમાલની તરફ ધકેલવાનું સરકારનું આ ષડયંત્ર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા બે મહિનાની અંદર ડુંગળીની નિકાસ માટેના નિયમોમાં ફેરફારો કરવામાં આવ્યા અત્યારે ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી જે અધધ ડ્યુટી કહેવાય આવડી ડ્યુટી બીજી કોઈ પ્રોડક્ટમાં નથી ત્યારે ખેડૂતોને જો ભાવ ન મળે એટલા માટે સરકારે ચાલીસ ટકા ડ્યુટી નાખી છે એ પણ ગેરવ્યાજની છે ખેડૂતોનો માલ નિકાસ કરવા માટેની સરકારે છૂટ આપવી જોઈએ ને એમાં ડ્યુટી પણ ઉઠાવી લેવી જોઈએ

બધા સેન્ટરોની અંદર ખેડૂતો આક્રોશ સાથે સરકારમાં રજૂઆત કરી રહ્યા છે ત્યારે સરકારે એ અવાજ દબાવવાના બદલે તાત્કાલિક ધોરણે ડુંગળી પરની નિકાસ હટાવી લેવી જોઈએ કારણ કે આ ડુંગળીનું આયુષ્ય ફક્ત પંદર દિવસ હોય છે પંદર દિવસમાં ડુંગળી બગડી જતી હોય છે એટલે સરકારે નિર્ણય કરીને તાત્કાલિક ધોરણે આ નિકાસ મંદી દૂર કરવી જોઈએ